આજે આપણે સવાર સવારમાં આવી ગયા છીએ વાડીએ, કેમ કે દેશી રીંગણાનું શાક બનાવવાનું છે. તો ચલો ભાઈ બહેનો, આજે આપણે રીંગણાનું શાક બનાવવાનું છે ને જો આવા કૂણા કૂણા રીંગણા છે ને, નાના નાના રીંગણા છે. અમારો ડબ્બો ને કુકુ બે રીંગણા તોડવા મળ્યા છે નાના નાના. આપણે રીંગણાનું શાક આ રીતનું બનાવવાનું છે. તો રામ રામ દોસ્તો, મેં હું ગુજરાત છે, સુરત શહેર છે. આજે આપણે આવી જઈએ સવાર સવારમાં વાડીએ ને આપણા ભાઈબંધની વાડીએ જવાનું છે, કારણ કે આપણા ભાઈબંધને વાડીએ ફોન કરી દીધો છે, કેમ કે તેની વાડીમાં છે રીંગણી ને રીંગણાનું શાક બનાવવાનું છે. આપણા ભાઈબંધની વાડીમાં આપણે આવી જઈએ છીએ ને એને કહીએ છીએ કે ભાઈ સાહેબ, તારી વાડીમાંથી કૂણા કૂણા રીંગણા તોડી દે. આપણો ભાઈબંધ છે એટલે એ રીંગણા પણ તોડવા લાગ્યો છે અને આપણા માટે રીંગણા બનાવે છે. મસ્તીના રીંગણા કૂણા કૂણા તોડે છે, આપણે પણ એને તોડવા લાગીએ. તો ભાઈ સાહેબ જો એની વાડી કેટલી મસ્તીની છે. આવા રીંગણા છે, શેરડી છે, કાંદા છે. ના રીંગણા જો કેવા દેશી રીંગણા, એકદમ દેશી રીંગણા છે. આનું શાક પણ ખાવાની બહુ મજા આવે છે. ગામડે આવ્યા છે એટલે ભાઈ આપણે પાર્ટી તો થાય જ છે ભાઈ, તો આપણે બધા આખો પરિવાર ભેગો હોય એટલે ખાવાની મજા પણ આવે છે. મારી છોકરીને જો એની રીંગણા તોડવાનું મને હરીફરીને પપ્પા રીંગણા દેખાડતી હતી, એને પણ મજા આવતી હતી. અમારો ભાઈબંધ છે એ રીંગણા તોડે છે, આખો જબલો આપને ભરી દે છે. અને સુરતથી જે લોકો આવે છે ભાઈ એને ખબર જ છે કે ભાઈ દેહની દેશી રીંગણા ખાવાની કેવી મજા આવે. તો ભાઈ આપણે પણ દેહ સુરતથી આવ્યા છીએ એટલે આપણે બે પાંચ દી રોકાવાનું છે, એટલે આવા આવા રીંગણાનું શાક ને જો ખાવા મળતું હોય ને તો ભાઈ દેહની મોજ અલગ અલગ જ હોય. કેવા મસ્તીના કૂણા કૂણા રીંગણા છે ને ભાઈ ખાવાની આને બહુ મજા આવી જાય. કેમ કે ભાઈ સાહેબ દેહમાં આવી એટલે કઈ એની રોનક જ આ રીતની અલગ જ હોય. ને આપણો ભાઈ બહેન જો જબલો લઈને તોડવા મળ્યો છે રીંગણાના, આવા કૂણા કૂણા રીંગણા છે મસ્તીના. આપણે આ રીંગણાનું શાક બનાવવાનું છે, આખા રીંગણાનું શાક ને આખી મેકિંગ તમારે જોવાનું છે તો તમે મારો વિડીયો આખો જોવો એટલે તમને દેખા પૂરો જોજો. ને આ જો લાલ મરચાં અને કાંદા અને વાડીમાં બધું વાવેલું છે ભાઈ. ને આપણો છે આ ભાઈબંધ, આપણી આપણી બાજુમાં જ આપણી વાડી છે. મારી વાડી પણ હમણાં હું તમને બતાવી દઉં કઈ રીતની છે. આપણો ભાઈબંધ જો તોડવા મળ્યો છે રીંગણા અને આપણા માટે રીંગણા તોડે છે લાડ બધા. મારો ડબ્બો ને એ રીંગણીમાં ગળી ગયા છે. અને આ રીંગણીની વાત કરું તો મિનિમમ એક વીઘામાં રીંગણી હશે ને ભાઈ સાહેબ, તમારે પણ કોઈને લેવા હોય તો આ ભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તો ભાઈ સાહેબ જો રીંગણા તો ભાઈ મસ્તીના છે ને, આપણે હું તમને ઘરે જઈને મને આખી રેસીપી બતાવું ને. આપણો ભાઈ બને આપણા માટે રીંગણા લાડ બધા તોડી લીધા છે. એની વાડીમાં લીલા કાંદા પણ છે. જો ભાઈ કેવી મજા આવે એવું છે ને ગામડામાં, એટલે તો ગામડામાં મજા આવે. આ છેવડી છે ભાઈ જો, આ વાડી જો મારી છે, આ વાડી છે ને અહીંથી છેક સામે સુધી છે, એ બધી વાડી અમારી છે ને અમારી બાજુની જ વાડી છે. જો મારો ડબ્બો તો ભાઈ બે હાથમાં રીંગણા લઈને ઊભી ગયો છે, કારણ કે એને આખા રીંગણાનું શાક ખાવાનું છે. ડબ્બો જો અમારે રાયડું નાખે છે, બે હાથમાં રીંગણા પકડીને ઊભો છે અને અમારો ટકો આટા મારે છે અને અમારા ભાઈ બને જબલું ભરી દીધું છે. હવે આપણે આને લઈને ઉપડવાનું છે ઘરે ને આપણા ભાઈ બને વાતચીત કરીને ભાઈ રીંગણા જો કેવો મસ્તીના છે ભાઈ, તાજા તાજા લીલા સમજો દેશી રીંગણા. આવા જો ભાઈ ગામડામાં ખાવા મળી જાય ને તો ખાવાની મજા જ અલગ પડી જાય છે. આપણે ઘરે જઈને રેસીપી બનાવી. ચાલો આપણે આવી જઈએ છીએ ઘરે ને ભાઈ સાહેબ જો ઘરે આવીને રીંગણા બંગણા ફટાફટ સારા કરીને કાપીને કાઢીને હવે મસ્તીના પાણીથી આપણે ધોઈ નાખીએ.
ભાઈ સાહેબ, રીંગણા કેટલા મસ્તીના છે, જો છે ને કૂણા કૂણા માખણ જેવા. આને ફટાફટ આપણે પાણીથી ધોઈ નાખીએ ને પછી આપણે કટબટ તો કરી લીધા છે. હવે આપણે ડાયરેક્ટ બનાવવાની છે મેકિંગ રેસીપી, તો તમને હું તમને બતાવું. ચાલો, પૂરો મારો વિડીયો જોજો. રીંગણા તો આપણે ધોવા મળ્યા છે ને ભાઈ, ગામડા આવે એટલે આપણે શરદી પહેલાં થઈ જાય છે. સડસડ તો તમે સાંભળતા જશો, કારણ કે પછી ગામડા આવે ને એટલે આપણે શરદી પહેલાં થઈ જાય છે. હવે આપણે શરૂ કરી દઈશું બનાવવાનું. હા, જો આપણે એ ગામ બહાર મરાંગો કરીને રસોઈ બનાવવાની છે ભાઈ. ચૂલા ઉપલા ઉપર ઉપર નથી બનાવવાના આપણે. તો બહાર આ છે કાજુ, આ છે ચવાણું, આ છે લીલી મરચી, આ છે કાંદા, આ છે આખા મસાલાનું શાક, આ છે ગરમ મસાલો, આખો મારું છે ડોશીમાનો મસાલો. આ આખો મસાલાનું આપણે બનાવવા મૂકી દીધું છે. તો ચલો, મારો પૂરો વિડીયો જોવા માટે તમે આખો મારો વિડીયો જોયા કરો. પહેલાં આપણે રીંગણાને ફટાફટ તેલમાં તરી લઈએ, તરીને બધે બહાર કાઢી લઈએ. આપણે મૂકી દઈશું શાક. હવે આખા રીંગણાનું શાક બનાવવાનું ને મસ્તીનું ભાઈ. જો ગામડે બહાર મરાંગો કરીને રાંધતા હોય ને ભાઈ, ખાવાની મજા આવે ને. હા, મને હવે મજા જ આવી જાય અલગ અલગ. જો ભાઈ, બહાર અલગથી મરાંગો બનાવી લીધો છે ને શાક મેકી દીધું છે ને હવે શાક સડે છે અમારું. ભાઈ સાહેબ, તમે આખો વિડીયો અમારો જોવા, મજા જ આવી જશે. આખા રીંગણાનું શાક એવું મસ્તીનો બન્યો છે ને, તમે બધી મોજ ભૂલી જાઓ. જો અમારું શાક બની ગયું છે, આની અંદર આપણે નાખી દઈએ છીએ. આમ જો રીંગણા તમે એકવાર જુઓ, કેવા મસ્તીના રીંગણા સડી ગયા. જો આ રીંગણાનું શાક ભાઈ ગામડામાં હોય એટલે ખાવાની મજા જ આવે ને. આપણે થોડાક એવા ઉપરથી નાખી દઈએ છીએ હજી હરા ધાણા, લીલા ધાણા નાખી દઈએ છીએ આપણે. તો લીલા ધાણા નાખી દઈએ છીએ ને આમ શાક થઈ ગયું એક નંબર. આપણે વાલો ચાલો ખાઈ લઈએ પેલા ઘરે જઈને. તો ખાવા જવા પહેલાં પહેલાં તો વરસાદ શરૂ થઈ ગયો. અમારો જે શાક બન્યું હતું તો સારું છે ભાઈ વરસાદ. જો આપણે ગામડામાં દિવાળી પછી વરસાદ આવે છે ને એવો વરસાદ આવતો હતો ને હવે આજ તો રીંગણાનું શાક બન્યું છે તો ખાવાની યોર મજા આવી ગઈ છે. તો ચલો પેલા ખાઈ લઈએ આપણે જલ્દી. આ જો મારા ભાભી આપવા મળ્યા છે એમને ખાવાનું. આ જો આખા રીંગણાનું શાક કેમ બનાવ્યું હતું ભાઈ, ભાઈ સાહેબ એટલો મસ્ત ટેસ્ટ વાળો હતો ને ભાઈ સાહેબ, અમને ખાધું હતું ને બધાને મજા આવી ગઈ હતી, મજા આવી ગઈ એટલે વાત પૂછો. આખા રીંગણાનું શાક થાળી ભરી ભરીને ખાઈ ગયા હતા ને ભાઈ સાહેબ. ચાલો અમારો વિડીયો અહીંયા પૂરો કરી. તમને કેવો લાગ્યો આજનો વિડીયો? સારો લાગ્યો તો લાઈક, શેર, subscribe કરી દેજો.